આપ જોઈ રહ્યા છો Spark Today News. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે જ બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તથા યશ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે જાસપુર ગામની વિધવા મહિલાઓને જ સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ઉપલક્ષમાં જાસપુરના 600 જેટલી મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તેમજ મેડિકલ ડિરેક્ટર ડોક્ટર પારુલબેન બેન્કર્સ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક કાર્યકર ઉષાબેન પુરોહિત સહિત ગામના સરપંચ રાજુભાઈ પરમાર તથા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાડીઓ તેમજ સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે જાસપુર અને આજુબાજુના ગામની જે બહેનો છે, વિધવા બહેનો, એને અમે બેન્કર્સ હાર્ટ તરફથી બે બે સાડીનું વિતરણ કર્યું છે અને આ અમારું ત્રીજું વર્ષ છે અને અમે આશા રાખી કે આ કન્ટિન્યુ રહે. ગઈકાલે જે ઇન્ટરનેશનલ વુમન્સ ડે હતો, એમાં એ છે આપણે વુમનને બિરદાવીએ, તો આ અમારી નાની રિટર્ન ગિફ્ટ છે. એ બહુ આ જે મહિલાઓ છે જે સંસારમાં ઝઝૂમે છે, એમના ફેમિલીને સપોર્ટ કરે છે અને છતાં પણ એ લોકોના મુખ જુઓ તો હસતા છે, તો અમને તો બિરદાવવા જ જોઈએ. બેકર હાર્ટ દ્વારા યશ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે, જેના અંતર્ગત ઘણી બધી સામાજિક પ્રવૃત્તિ થાય છે અને સોમવારથી હવે વેલનેસ કેમ્પ પણ ચાલુ થયો છે. તો હું બધાને વિનંતી કરું કે આ કેમ્પમાં પણ ભાગ લે અને બધાનો ખૂબ ખૂબ આભાર. અમે ફરી એકવાર કહું છું કે દરેકે દરેક સ્ત્રી પોતપોતાની રીતે મહાન છે. જરૂરી નથી કે જે સેલિબ્રિટી એ જ મહાન છે. દરેકના ઘરમાં દરેક સ્ત્રી પૂજાય છે.
આજરોજ જાસપુર ગ્રામ પંચાયતમાં મહિલા દિવસ ઉજવવામાં આવ્યો, જેમાં 627 વિધવાઓને બે બે સાડી, બે બે સાબુ આપવામાં આવ્યા છે, જે અમે આજે લગભગ 3 વર્ષથી આ પ્રોગ્રામ કરતા આવ્યા છે અને આગળ બી કરતા રહીશું. મહિલાઓને સમજણ આપીએ છીએ, મહિલાઓને મદદ કરીએ છીએ. અમારો ધ્યેય એ છે કે મહિલાઓને બને એટલી મદદ કરીએ છીએ અમે.
ખાસ કરીને આજે જે તમે ગ્રામ પંચાયત દ્વારા ટ્રોફી આપવામાં શું હતું?
આજે અમારા પૂર્વ સરપંચ, મહિલા સરપંચ હતા, જેમને આપણા જીવનના ખૂબ અમૂલ્ય સમય આપેલો હતો, એમને પણ ટ્રોફી અને શાલ ઓઢાડીને સન્માન કર્યું છે. હાલના અમારા પંચાયતમાં સભ્યશ્રીઓ જે મહિલાઓ છે એમનું પણ ટ્રોફી આપીને અમે સન્માન કર્યું છે ગ્રામ પંચાયત વતી, કે જેથી કરીને મહિલાઓ આગળ આવે, ભવિષ્યમાં કામ વધારે થાય એવી અમારી એ છે.